શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી યોજાતી શિવસભા આજે પણ વિશેષ રીતે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને નિવૃત્ત શિક્ષક એવા જીતેન્દ્ર વાજાના સથવારે યોજાઈ હતી. જ્ઞાન, ગમ્મત અને મોજ સાથે આજે પણ શિવસભાનું સુંદર આયોજન થયું હતું. શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભા હંમેશા અવિરત ગંગાની માફક વહ્યા જ કરે છે. પૂજ્ય ભગત બાપુ હાજર હોય કે ન હોય, પણ શિવસભા તેમની આજ્ઞા મુજબ સુંદર રીતે ધાર્મિક વાતાવરણમાં યોજાતી જ રહે છે. આજની શિવસભામાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને નિવૃત્ત શિક્ષક એવા જીતેન્દ્ર વાઝાની ઉપસ્થિતિમાં બાળકોને મજા પડી હતી. શિક્ષક શ્રી દ્વારા ગમ્મત સાથે બાળકોને જ્ઞાન પણ અપાયું હતું. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે, ત્યારે આજની શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી સ્વ ભૂપતભાઈ મૂળજીભાઈ વાળાકી, જલારામ એક્સપર્ટવાળા, હસ્તક અશોકભાઈ તરફથી મનભાવન પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
દાતાનું નામ સ્વ ભૂપતભાઈ મોળુભાઈ વાળાકી, જલારામ એક્સપોર્ટ, હસ્તે અશોકભાઈ. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. જય સિયારામ.
નમસ્કાર, નમસ્કાર. ગાંડા કેટલા છે? ગાંડા આવી ગયા એમ ને? તો ચલો, જો આ ધ્યાન રાખો તો મજા આવશે. ગાંડા છે એ ખેતર લઈ જાય, પછી એમાં ભર ભરે, નીરણ ભરે, બાજરાના પૂળા ભરે, જુવાર વાટી હોય ને એમાં મોટા મોટા પૂળા ભરે અને પછી એને બાંધી લાવવાના હોય ઘરે. એ બાંધે કેમ એ આપણે સરસ મજાની એક્ટિવિટી કરી, બરોબર? ચલો, બધાની નજર અહીં છે. તો જો પહેલા આ બાજુ આમ એક, દો, આમ, બરોબર કે? પછી આમ કે લગાવો. ચલો, રેડી બધા? ચલો, કરો.
એક, બે, સરસ સરસ. આમ હાથ રાખો, નમો નમો બધા. પછી હું બોલું ને લગાવજો તો તમારે હૈ. બરોબર, ચાલો રેડી. એ લગાવજો. એ આમ નમો નમો નમો. એ લગાવજો. ચલો, આમાં કાંઈ છે? નથી દેખાતું કાંઈ? નંદિનીબેન ખોલો, આમાં છે કાંઈ? બોલો નંદિનીબેન, કાંઈ હોય તો કાઢો. બોલો બોલો. વાહ વાહ, સરસ સરસ. હવે છે આમાં કાંઈ? બરોબર જોયું? આમ ઊંચું કરી નાખો. વાહ વાહ, સરસ. તો શું છે? લાલ શ્રી કૃષ્ણ પર લાલ જુગાર. જુગાર રમાય? ન રમાય. અગાઉ કીધું તું, જુગાર રમ્યા પાંડવો, રાજપાટ, હીરા, માણેક, મોતી, ઘોડા, સૈનિક, જર ઝવેરાત બધું હારી ગયા. નળ રાજા જુગાર રમ્યા તો બધું હીરા, માણેક, મોતી, રાજ મહેલ, રાજપાટ, સૈનિક બધું હારી ગયા અને પોતાની રાણી દમયંતીને પણ હારી ગયા અને પાંડવો પણ જુગારમાં પોતાની રાણી દ્રૌપદીને પણ હારી ગયા. જુગાર રમાય? તો જો આ છે, બરોબર દેખાય ને બધાને? આમાં કાંઈ નથી ને? જો મંત્રુ મંત્રુ જાદુ જદુ, બરોબર નજર રાખજો. આ બે હાથ ખોબા હાથ કરો. આમ હાથ રાખ, બે હાથ, બે હાથ, બે હાથ, બે હાથ આમ રાખ. હે, બરોબર. હવે ઊંચું આ બરોબર ને? જો બરોબર ધ્યાન રાખજો. છે આમાં? આમાં છે ને? બરોબર નજર રાખજો. અંતરુ મંત્રુ જાદુ જદુ. એ ઝલક દીકલા આજા કાલા જાદુ. જો જો એ નંદનીબેન, એમાં આવી ગયું છે કઈ? બોલો. હે, બતાવો. હે.